Villain બનીને વરસેલા વરસાદના કારણે અમરેલી જિલ્લામાં પણ ખેડૂતોની હાલત ખરાબ થઈ ગઈ. માવઠાના મારથી મગફળી, કપાસ, ડુંગળી સહિતના પાક બરબાદ થઈ ગયા. સાવરકુંડલાના આંબરડી ગામના દ્રશ્યો છે, જ્યાં વરસેલા આફતરૂપી વરસાદથી ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. ખેતરમાં તૈયાર મગફળીના પાથરા પલળી ગયા. કોહવાયેલી મગફળી પણ ખાતર બની ગઈ. પશુઓ માટેનો ચારો પણ ખરાબ થઈ ગયો. કુદરતી પ્રકોપથી ખેડૂતોની સ્થિતિ કફોડી બની. મગફળીનો પાક બગડી જતા ખેડૂતો હવે સરકાર પાસે સહાયની અપેક્ષા સેવી રહ્યા છે. ખેડૂતોનું તો ત્યાં સુધી કહેવું છે કે સરકાર ટેકાના ભાવે બચેલી તમામ મગફળી ખરીદે તો જ ખેડૂતને થોડો ફાયદો થાય, નહીં તો ખેડૂતોને આત્મહત્યા કરવાની ફરજ પડશે. ન માત્ર મગફળી, કપાસ, ડુંગળીના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જિલ્લાના ઘણા ગામોમાં ફક્ત ડુંગળીનું જ વાવેતર થાય છે. ચાર મહિનાની કાળી મજૂરી કરીને ડુંગળીનો પાક તૈયાર તો થયો, પરંતુ અચાનક વરસેલા વરસાદથી ચાર મહિનાની મહેનત પર પાણી ફરી વળશે.